Welcome to our new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો સવારના સવા ચાર વાગી ગયા છે અને અમારો સંઘ જો નીકળી ગયો છે. જો અમારો ઓલા કેમ્પિંગના મેડમ છે એ આગળ છે, પછી આ અમે આ બોડીગાર્ડ લીધા છે ઘરે અને અમે બે સપોર્ટર છે. કેમ ઉર્વિશા ભાભી? હવે જો આમ સવારના સવા ચાર વાગ્યાનું વાતાવરણ હું તમને બતાવું કે આમ વરસાદ નથી આવતો, કોક કોક છાંટા આવતા હતા પણ છાંટા બંધ થઈ ગયા છે. બહાર નીકળ્યા ને એટલે કયા છે મુનિદેવ, નારાયણ મુનિદેવ.
નારાયણ મુનિદેવ.
અમે અત્યારે છે ને રામપુરા નારાયણ મુનિદેવના દર્શન માટે અમે જઈએ છીએ પગપાળા ચાલીને. કેમ કે જો ઓલા આગળ જે મારી ફ્રેન્ડ છે ને એને માનતા હતી જવાનું, તો અમે છે ને અમે લોકોના સંઘમાં જોડાણા છે. એને હું તમને ત્યાં પહોંચીને રામપુરાના નારાયણ મુનિદેવના હું તમને દર્શન કરાવીશ. ગઈ રાઈટ, અમે પાંચ અને એકતાલીસે અમે પહોંચી ગયા છે. દર્શન અત્યારે બંધ છે, છ વાગે મંગળાના દર્શન થશે. નોંધ ભરીને અમે વૈયા છીએ, નારાયણ મુનિના દર્શન કર્યા અને હવે અહીંયા અમે છે ને જો અહીંયા ગાય માતાના દર્શન કરવા માટે અમે આવ્યા છીએ. તો હવે ગાય માતાને થોડુંક આપણે દાન કરશું ને. હા, પોણા સાત વાગી ગયા છે. એટલું ટ્રાફિક મંદિર, એટલું ટ્રાફિક તે મારે તમને છે ને નારાયણ મુનિના દર્શન કરાવવા હતા, પણ ફોન જ ન નીકળો, હાથે નહોત નીકળતો, આમાં ફોન કેમ કાઢવો? બહુ ટ્રાફિક, બહુ ટ્રાફિક. પછી અમને એક છે ને હિંમત દાદા લેરી મળી ગયા ને, તો અમે કિરણ ચોક મંદિરે આવતા હતા, તો અમે એને ગાડીમાં બેસી ગયો. અમે પછી ઉબેર કરાવી હતી ને રાઈડ કેન્સલ કરી નાખી અને અમે દાદાની ગાડીમાં બેસી ગયું. અને જે ખાડી ગઈ આમ જો ખાડી, આમ જો બે કાંઠે હાલે છે. બહુ રાતે વરસાદ આવ્યો છે, આમ જો બહુ એટલે બહુ જ પાણી છે, બે કાંઠે ખાડી હાલી જાય છે. ઉર્વિશા ભાભી કેમ છું?
બહુ મજા આવી.
હે,
બહુ સરસ રહ્યું.
મજા જ આવે ને? આપણે બેનપણીઓ ભેગી છું, અહીંયા કઈ ઘટે?
ઘટે નો ઘટે નો ઘટે.
હસોડું ઘટવા દે એવી સહી.
હા,
આગળ કાંઈ નહીં તારે ઓલા પાર્કિંગમાં માંડી ભાખરી ભાખરી ને સા માંડી એટલે આગળ જોજે ખર્ચામાં.
ઘટવા જ ન દે એમ, એટલી મજા આવે એટલી. કાલ સાંજે નથી કીધું?
એ તો આપણે શાર જ સહી તમતારે, આપણે શાર જ પાર્કિંગમાં કરી નાખીને ખાઈ લેવી.
જોયું?
સાદું બાટલી લેતા જાય એટલે દૂધ ને ચા ખાઈ લેવી.
હમ આ બધા સબસ્ક્રાઈબરો એમ કહે છે કે તમે નકરું શેરીમાં હારું હારું બનાવીને ખાવ ને અમારે લાળુ પાડવાની થાય છે કે તમે બહુ પ્રોગ્રામ કરો માં એમ કે.
લાડુ પણ અમને નો અમે ન ખાધું હોય ને હારે તો અમને મજા નથી આવતી, પેટમાં દુખવા મળે છે.
અમારા સંબંધીમાં અમે જઈને તો બધા, અમારા સંબંધીમાં અમે જઈને તો બધા અમને એવું કહે છે કે તમે બહુ પ્રોગ્રામ કરો, બહુ પ્રોગ્રામ કરો.
એમ જ મજા આવે છે, ઘરે ભાવતું જ નથી.
પ્રોગ્રામનું નામ લેતા નહીં હવે.
પ્રોગ્રામમાં મજા આવે ને એવી ઘરે
કાવરુષા ભાભી કે પ્રોગ્રામમાં મજા આવે, ઘરે ન આવે એમ ને?
આ વખતે ચેતના બેન રસોઈ બનાવે ને તો જ ખાવું, નકર આપણે નથી ખાવું પૂરું.
પાણીપુરી બનાવી નાખે. હારું હાલો, આપણે પાણીપુરી પ્રોગ્રામ કરી નાખશું.
પાણીપુરી હું ખાઉં છું.
જેન્ટ્સ નહીં, આપણે બાયું બાયું.
કઈ નહીં, હાલો એ ઘરે છે ને બધા સૂતા હશે, પોણા સાત થયા. જો કે હું અત્યારે સૂતી હોઉં, સાત વાગે ઉઠું, પણ આજે તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ગયા. હિરલ ભાભીએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠાડી દીધા તમને. અને હવે ઘરે જાય કેવો માહોલ છે, હું છે જોઈએ.
બ્રહ્મ મુહૂર્ત ને તો
જો નારાયણ મુનિના દર્શન તો ન કરાવી શકી, પણ અમારા ગણપતિ બાપાના દર્શન કરાવી દઉં તમને લોકોને. મસ્ત ઉઠી ગયા છે ઊંઘ ઊંઘ પૂરી કરીને. જય શ્રી કૃષ્ણ સુમિતા માસી. આજે એવું છું કે હું વહેલી વહી આવી છું તો હારવાર દર્શન કરતી જાઉં, ગણપતિ બાપાને પૂજા થોડીક ચડાવતી જાઉં, એટલે આવી છું, પણ હારવાર તમને દર્શન કીધું કરાવતી જાઉં. સારું ચાલો. આજે છે ને જો મારી ફ્રેન્ડ અને આ દયા માસીની પ્રસાદી હતી. દયા માસી મસ્ત ચોકલેટ લાવ્યા છે. અને આ છે ને વકીલ સાહેબની છે ને સમોસા. ક્યાંના સમોસા છે? સ્મેલ બહુ મસ્ત આવે. બિહારથી? એટલે ટ્રેનમાં આવ્યા, પ્લેનમાં? અને આમ જાય બધા આરતીમાં બધા બેહી ગયા છે.
તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે, જો કે સવારના નહીં ગાઈસ, રાતના આઠ વાગી ગયા છે. સ્ટાર્ટ કરો છો વિડીયો, રાતના આઠ વાગી ગયા છે. પેલા હવાર હવારમાં ભજીયા બનાવી છો?
સવારમાં તો પૌવા બટેકા ખવડાવ્યા છે.
હવારમાં આવું કઈ હોય પણ ટાઈમ રહેવો જ હવે ને ભાઈ, કટોકટીનો સમય. પિનલ, શું બને છે આ બાજુ?
ભજીયા.
ભજીયાનો પ્રોગ્રામ છે એમ ને?
હમ ભજીયા.
આજે પણ આખો દિવસ વરસાદ રહ્યો.
હમ એટલે જ ભજીયા બનાવે.
ભજીયા બને છે. કાકી પણ જો આવી જાય છે ભજીયા ખાવા માટે. કાકી, કેમ નવી કુર્તી પહેરીને આવ્યા?
આજે મેં ચાંદલા મેં ગયા તા ભાઈ.
ત્યાંથી ડાયરેક્ટ આવ્યા?
ભજીયાનો લોટ નાખજો ને હંમેશા.
સરસ સરસ સરસ.
જો આ ભજીયાનો સ્પેશિયલ લોટ છે, જે ગાંઠિયાવાળા છે ને એ જ ભજીયાનો લોટ લાવ્યા છે.
હા,
તો ટ્રાય મારવી કેવા ભજીયા થાય ને જોઈ.
એટલે ખ્યાલ આવી જાય કેમ? હે પિનલ, રેડી જ હોય બધું, એમાં કઈ મિક્સ નહીં કરવાનું ને?
હું કાંઈ મિક્સ નહીં કરવાનું, મીઠું ને સોડા મિક્સ હોય, ખાલી આપણે અંદર ધાણા ને મરચાં ને એવું બધું જ નાખવાનું.
બરાબર છે, બરાબર છે. ને આ બાજુ જો ફઈ ને કાકા ને બધા આવી જાય છે. ફઈ, જય યોગેશ્વર. કેમ છે? હારો? તબિયત પાણી હારા ને? જો કે કાલે તમારી ઘરે પ્રસંગ હતો, હારા જ હોય ને. એ લાડવા હાલતા હશે ને હજી? કાકા એ બહુ ખાધો હો કાલે. હા,
આજે એવું હતું, પછી કાલે એવું ખાવાનું છે.
આજે એવું હતું, એવું છે. કાલે ક્યાં જવાનું છે?
કાલે ઓલા મામા ને જવાનું, રોહિત ને ત્યાં બધાને જવાનું છે ત્યાં.
અચ્છા, હા હા, કાલે હજી ગાઈઝ એક પ્રસંગમાં જવાનું છે. એટલે હમણાં છે ને કન્ટિન્યુ બહારનું છું છે. પણ આપણે તો કાકા કાંઈ ઉપાધિ જ નથી. તમારે બધાને ઉપાધિ, આપણે કાંઈ ઉપાધિ જ નહીં. જનકલાલ
ઈ દસ રૂપિયા વાળું ચીજ નહીં ખાય.
અગિયાર રૂપિયા વાળો ખાય.
પૂરી ખાવાની, રોટલી ખાવાની, ઊંધિયું શાક, રબડી મરચું.
હા, હા, પૂરી હેમાં તળી હોય કાકા? પૂરી પૂરી હેમાં તળી હોય?
હે, તેલમાં.
એને ખાવું હોય ને તો તેલમાં તળી હોય, એને ખાવું હોય તો ઘરની ભેણી હોય.
પણ એ તેલના ડબ્બા તેલના ડબ્બા આપણે લાવ્યા હોય ને, રસોડું ઘેરે હોય, પેટ્રોલ વાળા ન હોય ને.
હા, તો વાંધો નહીં, રસોડું ઘરે હોય તો નહીં. હા, જો ફઈની હાજ હોય, એના ભાઈઓમાં હાજ હોય ફઈ. જો જો ગાઈસ, તો આજે અમારી ઘરે આવી છે લાડુલુ. લાડુલુ ગાંઠિયા ખાતી હોય, મમ્મમ ખાતી હોય. એ એ એ એ એ આખો વાટકો ઉપાડ્યો.
ચાલ્યું લઈ લીધું.
બાપ રે.
એ એ એ ને
એ એ એ એ નહીં નહીં, બધું. અરે એમ થાય, એમ થાય, આખો ઢોકળો ઉપાડી લીધો, પણ હનુમાન દાદાની જેમ. ક્યાં આવી હોય? મમમ ખાવા આવી હોય?
લાડુ લાડુ કાળો આ
મમમ ખાવા? હે લાડુ લો જો.
બપોરે બહુ દાંત કર્યો.
બપોરે ક્યાં ન્યા આવી હતી?
આમ કરું ને દાંત કાઢે લાડુ.
કરો તો અત્યારે, કરો તો.
એ
કોણ છે? કોણ છે? દાદા છે? દાદા છે? દાદા? આ લે લે, આ લે લે, જો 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 જો, કંઈક થાય છે, જો વળ આવે છે, જો
એને ઊંઘ આવી ગઈ છે.
એ
ઊંઘ આવી છે. હાલો હાલો, નહીં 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 નહીં, હાલો હાલો હાલો, મમા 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 મમા
લાગે ઊંઘ લાગે.
તું પગ લઈ લેજે.
મમમ લઈ જાઓ મમ્મા. જો ભૂખ લાગી છે લાડુને છે ને, એવું છે.
જો ખાવા મળ્યા હતા.
હવે ખાવા મળી જો. અને આ બાજુ જોવો ત્રણે, વાહ
ગાંઠિયા ભજીયા ખાય.
હાય હાય,
કેટલા જણાના ભજીયા બનાવવા છે? ત્રણ ત્રણ જણાની જરૂર પડે છે. પિનલ, હવે તો ત્રણ ચૂલા વાળો ગેસ લેવાનો જ થાય છે. એમ એક જણો ફ્રી રહી છે. કેમ નથી થવું? સરસ. ચાલો કઈ જો જોરદાર અત્યારે છે ને, જો ભજીયાનો લોટ રેડી થઈ ગયો છે અને હવે ભજીયા પડવાનું ચાલુ થઈ જવાનું છે. પિનલ, લીલું લસણ કેટલું નાખ્યું એ મને કહેતો.
લીલું લસણ હજી તો બા દાદાના કાઢવાના.
ઓહો, તો કેટલી વાર લાગશે.
હવે
બહુ ભૂખ લાગી છે ઓ, સવારથી ભૂખ લાગી છે.
આઠ વાગી ગયા.
એક ચેલેન્જ, તમને એક ચેલેન્જ આપું મસ્ત. પાંચ મિનિટની અંદર ઘાટી રગડા જેવી ચા બનાવી દો.
ચા બનાવી દે.
તમારો સ્ટાર્ટ ટાઈમ થાય છે અત્યારે. થ્રી ટુ વન સ્ટાર્ટ. હાલો હવે એ નહીં, તમે ચાલુ કરો, પછી કહેતા નહીં હારી જાવ તો મને નહીં કહેતા.
પછી કે ચા હોય.
નહીં, નથી કરવી ચા દર વખતે.
જો પાંચ મિનિટમાં નો બનાવી શકે ને કાકી,
આજે દહીં ને ભજીયા ખાવાના છે, સાસ ને ભજીયા ખાવાના છે.
એવું છે.
હા,
પૈસે થઈ ગયું.
કાકી પાંચ મિનિટમાં બનાવી ન શકે ને એટલે જો આવું કર્યું કાકીએ.
બનાવી દઉં.
કાકી છ મિનિટ, હાલો સાત મિનિટ.
બની જાય બે મિનિટમાં, કાશી રહી એટલે
મશીનની ચા બે મિનિટમાં થઈ જાય.
અને આપણા થઈ જાય બધું નાખીને ઉકાળ નાખે એટલે ઘડીકમાં થઈ જાય.
હાલો જોવી કેવી બને. ચાલો બે મિનિટમાં કેવી કાકા બનાવશે
તાર કાકા બનાવે ને તો તપેલી પર, હા, એ તપેલી પાડી દે એટલી
તે પણ તો જ મજા આવે કાકી.
રવિવારે કાકી તો રવિવારે હમ હુવાનું મને કે ઊંઘ આવે છે, ઘડીક ભૂખ લાગી, ચા ચા બનાવી, પછી બાદ દાદાની બનાવી નાખી, હાલે ગળી થઈ ગઈ, દૂધ નાખ્યું, પછી આદુ નાખ્યું તો આદુ વધી ગયું.
હા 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 હા, એટલે આપણે ચા બનાવવી પડે. હા પણ કાકા બધા છે ને હાઈવે ઉપર એવી કડક ચા પી હો, આદુ વાળી.
એમ નહીં, આમ તો કાંઈક બનાવ્યું ને જરીક આમ તેમ હોય તો એ તો બહુ બોલો, આમ છું ને આમ છું ને, કેમ હાથે કરી ખબર પડી?
ક્યારેક થઈ જાય એવું.
પછી કે સા વહી ગઈ હોત કે.
જો હમણાં બનાવે છે કાકા, હમણાં ચા બનાવે છે કાકા.
એનો કઈ વિષય નહીં
બનાવશો ને?
ચા વહી ગઈ ને પછી ધોઈ નાખ્યો હોય તો ખીજાઈ દીધું.
કે હાવ આમ ન હોય, પતલા પડી ગયા બિચારા. જો કડેથી પેન્ટ ઉતરી જાય છે. મસ્ત ભજીયા બનવા મળ્યા છે. બાકી લીલું લસણ ફૂલ નાખજો.
ફૂલ નાખ્યું જયદીપ, પાંચસો નાખ્યું.
પાંચસો નાખી દીધું, પાંચસો એમ કે છે, પાંચસો નાખ્યું. લે, લસણ ખાવાથી કોને ઝાડા થાય?
હાલો, એ ખાવાનું હોય તો મમ્મી પેપર
ખબર નહીં હો ભાઈ હવે આપણે.
ચીઝ ખાવાથી ઝાડા થાય, પનીર ખાવાથી ઝાડા થાય, પણ લસણ ખાવાથી કાંઈ ન થાય.
ઝાડા.
હા, પણ ઝાડા જ ન થાય. તો કઈ જો લાડુ જો કેવું ખાય છે, કુર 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 બધા ગાંઠિયા ખાઈ ગયા. મમ્મી, ગાંઠિયા છે કે નહીં ના વાટકામાં? નથી તો આપો આપો થોડાક. જનક જાતો લઈ તો બેટા ગાંઠિયા થોડાક થોડાક લઈ જા. જોઈ લાવી ગયો તો લેવા જવાનો છે એને.
આવી જા.
અમીને ફોન કરો, અમીને.
એને ખીચડી હોય તો મજા આવે.
અરે પણ મને ખીચડી બહુ ભાવે હો કાકા.
સાદી ખીચડી.
સાદી ખીચડી.
ના ના, નથી કરવો.
નથી કરો. હવે મોડું થઈ ગયું છે હવે.
અમીન ફોન કર, મેં કાલ તો બિચારી હતી, મેં ફોન કરવી તો એને આવવું પડે. મેં કીધું નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો એવું છે. શેની રજા છે? આનંદ ચૌદશ ને શિક્ષક દિન. પિનલ, કેટલી વાર છે હવે?
બસ બે
બે એટલી? આ બા દાદાના બને છે કે કોના બને છે? આપણા બા દાદાના બની ગયા તો એને બેહાડી દઉં. ઓકે, સરસ, ચાલો.
રામપુરા મંદિરે હું હાલીને ગઈ હતી સવારમાં. ઉષા ભાભી, હિરલ ભાભી, હું, ચેતના માસી ચારે.
સવારમાં ચાર વાગે.
સવારમાં.
પિનલ, વિડીયો લીધો છે કે નહીં?
થોડોક લીધો છે.
લીધો છે, ઓકે, સરસ. લોકો અ, દર્શન કરી શકશે એમને.
પણ એમાં એવું હતું છે કે દર્શન ખુલ્લા ને પેલા મેં વિડીયો દર્શન ખુલ્લા ને પછી તો આમ હાથે હલાવવાની જગ્યાએ ફોન કેમ કાઢવો?
અચ્છા, એવું છે. ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. સરસ સરસ.
દર્શન છે ને પંદર મિનિટ જ ખુલે.
આમ કિલોમીટર કેટલા થાય પિનલ?
કિલોમીટર સાત આઠ નહીં થતા હોય.
સાત આઠ જવાના ને સાત આઠ આવવાના.
નહીં, રિટર્નમાં થોડા હાલીને આવવાનું હોય.
અચ્છા.
રિટર્નમાં તો અ, ઓલો કેવો ઉબેર કરી લીધી છે.
રિક્ષા કરી લીધી હતી? ઓકે, સરસ સરસ, ગુડ. મળી ગયું તો આરામથી?
હા.
પગમાં પડી ગયા પગમાં જો.
પગમાં ફરફોલા.
ઘણા સમયથી હાલ્યા ન હોય એટલે.
હું એને ના પાડતો તો તું ન જવાય, નથી જવું આપણે, બરાબર ને કાકી?
બાકી કાકી નો જાય.
હા.
આપણે જાય.
કાકા જાય, કાકા.
કાકી માર્કેટમાં હાલીને ન જાય. તમે જાઓ.
એમાં રામપુરાની વાત તો ક્યાં રહી, દૂર દૂર રે રામપુરાની.
એનાથી નજીક આમ કાંઈક સાડી દેવા જવું હોય ને તો એમ થાય પ્લોટર કરી લેવી, ત્યાં સુધી કોણ જાય, ગાડી લઈને કંટાળો આવે.
સાત કિલોમીટર થોડું થાય, સ્ટેશન થાય આઠ નવ કિલોમીટર.
હા, સાત કિલોમીટર સ્ટેશન થાય છે, ત્યાંથી કેટલું થાય?
તો ઓલો પટ્ટો ને તી પછી તી કેટલું અંદર બે કિલોમીટર.
સાત આઠ નવ કિલોમીટર પાકું. ટોટલ નવ જવાનું એટલા કિલોમીટર થાય. પિનલ, ફરફોલા તો બતાય તો લોકો ખબર કાઢશે, સબસ્ક્રાઈબર બધા. ઓ બાપ રે.
જો તો ખરા.
અંગૂઠા પાસ.
ક્યાં છે?
ફૂટી ગયો, ફૂટી ગયો.
જો અહીંયા. ના ભાઈ, જો
હા
હા હા, ઈ જો તો બતાય નજીકથી બતાય
છે.
ના ના, નજીકથી નથી બતાવવું.
ખરા.
જો અહીંયા.
સરસ, કાંઈ વાંધો નહીં.
આવડા આવડા પડે
એમાં શું છે?
સરસ સરસ. આ ભક્તિ ભાવ એમ કહેવાય.
તમે ફરફોલા છે કે સરસ.
ભક્તિ પણ ફરફોલા પડે ને તો જ ભક્તિ ભાવ એમ ગણાય. તને સમજાણો? નહીતર ના.
મજા આવી ગઈ જો.
આમ જો મારી વાત
દર્શન કર્યા સવારમાં, પછી ગાયું નીણ નાખી ને મજા આવી.
પણ પિનલ, હું તને શું કહું, આવતી નોયમે છે ને કાકીને લઈ જાજે.
હેતાંશ ના જો હાથ પગ બધે ફરફોલા છે.
હેતાંશ ને આવું હતું, હેતાંશ ને આવું હતું.
જા ભક્તિ ભાવ.
ના ના, ભક્તિ ભાવ એ ભક્તિ ભાવ. હેતાંશભાઈ ને એના મિત્રો જો અત્યારે છે ને ટીવી જોવે છે, વ્લોગ જોવે. કોનો વ્લોગ જોવે છે?
ખબર નહીં, ગાડી ફોર વ્હીલ ના જોવે છે.
ફોર વ્હીલ ની રેસ જોવે છે. લાડુ જો કેવી મસ્ત રમે છે.
સાસ બહુ ખાટી છે, હામી લઈ લે.
હા હા, ગીત ગાશો? ગીત ગાશો? હું ગીત ગાશો?
ભવાની નકર છે થોડીક અડધી અડધી કરી નાખ ભવાની, મેં બપોર બનાવી હતી સાસ.
લાડલો એ ગટડી.
એ હોય
આ લે લે, કોણ આવ્યું હોય? જો જોઈલ કાકા આવ્યા હોય.
કાંઈ જો
હેતાંશભાઈ ને અનેરી જો રમે છે અને અનેરી છે ને વાળ ખેંચે છે હેતાંશના.
કંઈક જોવે છે, હલે છે.
એ હેતાંશ ને એમ કે મારા વાળ ખેંચશે, કાંઈ વાળ નથી ખેંચતી. એ એ એ ખેંચા ખેંચા ખેંચ ખેંચ.
લીંબુ તોડી નાખ્યો.
એ એ એ એ એ મજા આવી ગઈ અનેરીને.
આ ભજીયા પડે દયા માસી ને દયા જાઓ.
એ એ એ એ તો ગાઈઝ, આ બાજુ જમવા માટે બેસી ગયા છે. મમ્મી, આ તમે ક્યાં લઈ જાવ છો?
દયા માસી ન્યા.
ઓકે ઓકે.
પડી જાય ને
ઓય એને રોવડાઓમાં
હાઈકોર્ટમાંથી ના આવી છે એટલે હવે મારું કાંઈ ન હાલે.
હું ના હું ના આવી છે?
ચા નથી બનાવવાની એમ.
એ હાઈકોર્ટ ના જ ન પાડે.
તોય બનશે કહી દે, તોય બનશે કહી દે, કહી દે.
હે હા, ચા તો બનશે જ અને પાંચ મિનિટમાં જ બનશે.
તમે જલ્દી નક્કી કરો ને ખબર પડે છાશ ખાવી છે કે ચા માટે
તો મને આગળ એક દારો દે તો સફરજન પકડાય.
જો તમારો ટાઈમ સ્ટાર્ટ થાય છે now. Three two one start. હાલો જલ્દી પટે. ઓહો હો, એ આણે પણ બસ બટા બસ. જો કાકા છે ને બહાર લઈને વૈયા જાય એને ના, એ બધા જમવા માટે બેસે છે. ફઈ કેવા બન્યા છે ભજીયા?
આ પાવભાજી ખાવા છે, પાવભાજી ખાવા છે, દયા માસીએ કીધું કોઈને.
જમજો હો નિરાતે. ફઈને પૂછો, ફઈને ખાવા હોય તો
પાવભાજી
જનક ખાય. હા ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ભજીયા રેડી છે, તો ચાલો હવે જમી લઈએ. જો હેતાંશભાઈ પણ આ બધું જમવા માટે, સોરી જનકભાઈ જમવા માટે બેસી ગયા છે. હેતાંશભાઈ સામે વળ ખાઈ છે.
પંખડીની સરપ્રાઈઝ આપવા.
તો યાર કાંઈ
એ કાકા,
સાફ તમારે પાસે કરાવાય.
હો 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 જો
ઈ કે તને આવી પંખી લઈ દેવી છે.
હા તેમાં હું વાંધો ના, હું કરવા પાડો છો?
અરે ઈ મારે મૂકવી ક્યાં કે
ઈ કાકા તો વ્યવસ્થા કરી દે ને. તમે પવન ખાઓ, તમે ખાલી ઠંડો પવન ખાઓ તમે, સમજાણો?
સરપ્રાઈઝ આપે એમ પકડીની.
તમે આમ ઓલા ધુમાડાથી કાળા મહેશ નો થઈ જાવ ને એટલે કેટલી આમ તમારે ધ્યાન રાખે છો રસોડાની ઉપર.
ને માળિયું છે ને?
ઈ તોય કાકા કહે છે મૂકવી છે.
બારીમાં જગ્યા છે ને, એની બારી બે વાર ખોલવી ત્યારે ખુલે.
કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલો છે ને આ ભજીયા ઠરી જાય ને પેલા જમી લઈએ. ગાઈસ તો હવે જો ભજીયા ખાઈ લીધા અને હવે પિનલ શું છે મીઠાઈમાં? સિંગ પાક છે, સુખડી છે.
સુખડી. સુખડી.
ચિંતન ને તો હાલ છે ને સુખડી.
ઉકલાવે તો એ ખાવાની છે અત્યારે, ખાઈ લો. તો એ જુલભાઈ તમને હુકડી ખવડાવશો તો એ ના નહીં પાડે.
કોણ ખવડાવે?
હે?
કોણ ખવડાવે? વર્મા.
પછી લાવો એમ કે ખાઈ નહીં લેવાનું.
બરાબર.
બે વાર ના પડે. ના, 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 ના. ત્રીજી વારે હા.
વરની માં ખવડાવશે, વરમાં બનશે, વરની માં ઉકળી ખવડાવશે, દહીં ખા દહીં ખવડાવશે.
ભાઈ કેમ હારી બની છે?
બહુ સારી બનશે.
દેહમાં બનાવી તો નહીં બની હોય.
ના ના, એ સરસ બનશે.
કેવી પણ ખખડાટે બોલાવે છે. મજા આવી ગઈ, મજા આવી ગઈ. જો, એ એ એ મજા આવી ગઈ.
કેમેરો થઈ ગયો, હવે નહીં બોલે.
પણ આ મોઢામાંથી કાઢ નાખ ને.
ગઈશ તો અનેરી જો સોફાના ટેકે છે ને ઊભા રહેતા શીખી ગઈ છે. એ થઈ ઊભી. થા બેટા, થા થા થા. હાલો હાલો. એ એ જોજો પાછળ જાય છે, લહરી જાય છે, લહરી થઈ જા. થા થા થા, બળ કર કર. નહીં નહીં ઊભી થાય. એ એ થઈ થઈ એ થઈ એ થઈ હોય. હું ભાઈ તઈ દેહના સમાચાર
બે મજો વરસાદ છે તે કાંઈ દવા નથી છટાતી હજી.
છે ને વરસાદ? એવું છે? કેવડું વણ કેવડું છું?
રણ તો મોટું મોટું કઈ ઉપર વટ.
શું વાત છે, અવડું મોટું?
બહુ સારું વણ છે, ફાલે એવો છે.
એવું છે. વરસાદ છે એમને આવર છે.
વરસાદ બહુ સારો અમારે, સેજે નુકસાન નથી.
ક્રાકશમાં છે? ક્રાકશ ના સમાચાર છે?
ન્યાય હારો છે.
ન્યાય હારો છે.
અમારો
ઓલા વીડિયા આવ્યા હતા, ઓલા ફોવા લીંબુ લેવા ગયા હતા ને બધા ફળિયામાં. હા, બહુ લીંબુ આવ્યા, એટલા બધા આવ્યા હતા.
બહુ જ હતા એમ કહેતા હતા.
એવું છે.
નથી આવ્યા.
તે હું આ વખતે બધો કપાસ વાવ્યો, બીજું કઈ વાવ્યો?
બધો કપાસ છે.
બધો સરસ. લ્યો.
તમે આપણે કેવા જગ્યા હતા ઓલા પણ કા આ કેદારિયા.
ક્યાં? કેદારિયા, હા.
ને કેવો ડુંગરમાં પાણી આવે છે.
હા હા.
એ કેદારિયામાં આપણે નાવી ને એ કેદારનાથ જેટલું જ માધ્યમ છે.
એમ ને?
કેદારનાથે આપણે જોયું ને ત્યાં બે લીંબુ છે.
હા.
હું તો નથી
પણ એવું વાસવામાં આવે છે.
કોને ખબર, એવું છે?
હા, એવી જ અહીં બે લિંગ છે.
અચ્છા,
કેદારિયા ત્યાં કોઈ પૂંજારી નથી રહેતું.
તો
એ એ લિંગની વટી રોજ ફૂણ વાળા નાગ બે, રોજ એટલે રોજ.
શું વાત છે,
પછી સાત વાગે નાગ જાય ઠેઠ.
એવું બધું છે એમ?
હા, એ રોજ હાલમાં હો. ત્યાં પછી સાત વાગ્યા પછી પૂજા થાય, એ નાગ વહી જાય પછી.
બરાબર. હા હા હા.
અવડો મોટો નાગ છે એ કેદારિયાની લિંગ છે ને, એમ બહુ પળે છે, એ જોઈશે તે.
અચ્છા. હા હા, નહીં અમે કેદારિયા જઈએ પણ આ બધી સ્ટોરીની વાત ની કઈ ખબર નથી.
પછી એ સાત વાગે
હા
પાણી આવે છે ને.
નાગ વહી જાય ને પછી પછી પૂજા કરે.
હા, બરાબર.
ત્યાં એ કોઈ પૂજારી નથી રહી શકતો અને બહુ જ ગાજે નાગ હો.
એવું બધું. હા, ફૂફાડા મારતા હોય.
હા, ઉફડા અંદર અને વીટે નાગ માથે બેસે
હા
એ ધોળી
છે.
હા,
મૂછ વાળો છે ને ન્યા નાગ ધોળી મૂછ થઈ ગયેલી ગઢો.
એ ત્યાં તો કોઈ જૈન થઈ તો અવાજ બહુ આવે છે, બહુ અવાજ આવે. મંદિરમાં બેઠો હોય ને ખૂણે ઓલી કરીને તઈ લિંગ ને વીટાઈને બેસે છે.
અમે તો ઓલું પાણી પાણી આમ બહુ પડતું પાણી આવતું હતું ને, એ પાણી અમે જોયું હતું, નાગ નો જ જોયું.
ઈ પાણી ના, એ તો નાગ તો રાતે જ હોય, એ આ
એ આખી સ્ટોરી છે એ કઈ કઈ છે.
તમે જોયો નાગ?
દિવસે ન હોય. ના ના, રાતે જ હોય. એટલે ત્યાં કોઈ પૂંજારી નથી રહી શકતું. સવારે સાત વાગે નાગ જાય પછી પૂજા થાય છે ત્યાં.
બોલો, એવું છે.
આપણે હાથ છ વાગે જોવા જવાય નાગ દાદા.
હા, એટલે હા, એમ નો નથી કોઈ જઈ શકતું ત્યાં. એ બહુ બહુ ગાજતો જ હોય ત્યાં. કોની જીગર હાલે જોવા જવાનું.
હું પીપળો હું કાકી ખીલો?
એક ગામમાં પાદર પીપળો હોય ને ત્યાં ભૂત થતા બહુ દેહમાં.
હા હા હા, બરાબર.
એક ગામ હતું ને એમાં પીપળે ભૂત થાય તો છોકરા બેઠા, હું થોડો ચિંતન જેવો કે હું થોડો ભૂત થી બીવું કે, બોલે કે હું ન બીવું એમ.
હા હા હા,
તે મારી જેવો મેં કીધું ન બીવો ને તો જાઓ ને આ પીપળો છે ને ખીલો મારીને વહી આવવાનું તો તમે હાચા, તમને ઇનામ.
રાતે જવાનું.
રાતે જવાનું બાર વાગે એમ.
બરાબર.
ચાર છોકરા ચિંતન જેવા જોઈલ જેવા તૈયાર થયા.
હા
હાલી કે ન્યા હું ભૂત, ભૂતનો બાપ હોય તો થોડા બીવી અમે કે ખીલો ઠોક કેવી એમ.
હા.
એક અઠવાડિયે ખીલો આપ્યો અને ગયા. ત્યારે બીક તો લાગે જ.
હા હા,
કે આખું ગામ વર્ષોથી કહેતું ભૂત થાય છે, બાર વાગે કે આવે છે ભૂત ત્યાં કે.
વર્ષો જૂની વાત. હા,
જ્યારે એકબીજાને હથવારે બીતા બીતા અંદરથી તો બીક લાગતી હોય, ગયા ધીમે ધીમે ગયા અને પછી જઈ ને
એક એક પાછા વળતા ગયા.
ખીલો હાજી હા એક એક પાછા વળતા ગયા.
ઓકે.
મારે કેવું એક ગયો ત્રણ વાગ્યા, થોડાક આગળ તો બીજો ગયો, એક કર્યો બે વાગ્યા, છેલ્લે એક હશે જીગર્યો એ વધ્યો કે હું તો મારીને જવાનો.
હા હા, છેલ્લે એક વૈધો છેલ્લે. હા
બહુ અંદરથી મક્કમ કરી ગયો અને જઈને આમ ખીલો મારીને આમ પાછો વળવા ગયો ને ત્યાં સાળ પકડી વાંચી મરી ગયા.
હા હા હા.
ભૂત આવ્યું.
કાળ કોણે પકડી?
ત્યાં તો હવાર લગી હોય અમને હવાર લગી ને હજવાળો થયો તો એટલે હવાર જાતા હતા ઈ કે શું છે કે આ ભૂતે મારી સાળ, ઈ કે ખીલો માર્યો, ખીલો સાળમાં લઈ ગયો આપણો મારતો.
એની ને એની ઝાડમાં લાગી ગયો, એટલે એને એમ કે ભૂતે મને પકડી લીધો.
આવું બધું છે. તો એના એના ઉપરથી તમે શું કહેવા માંગો છો? આ
એના ઉપરથી મનથી તમે જેમ નક્કી કરો કે આમ થાય આમ, એટલે ઈ થઈ જ જાય.
થઈ જ જાય, હા.
બીજી રીતે થયું હોય પણ એ તમારું મન એક્સેપ્ટ કરી લે.
સાચી વાત છે ભાઈ. તો હવે આપણે બેવાનું થતું નથી, આપણે જવાનું થાય છે. હા, નાક પાસે તો જવાનું થાય જ છે.
દિવાળી વાત.
દૂધ લેતા જવાય. પપ્પા એમ કીધું દૂધ લેતા જવાય. કેદારિયા.
કેદારિયા, હા, આ ઓલા પણ
આપણે ધોધે જતા કહીશ તો હેતાંશને જો દવા પાઈ છે, શાંતિથી પીતો નથી. આ બધું તો કાકાએ પકડ્યો છે. એટલા દાંત આવે છે મને.
આમ હરખો પી લે, હાલ હવે આમને.
હાલ ઊભો ઊભો થઈ જાય, ઊભો થઈ જાય, ઊભો થઈ જા બેટા, ઊભો થઈ જા.
હાથે પી લે, હાથે પી લે ભાઈ હવે.
એટલા દાંત આવે છે.
જોજો હમણાં એ આમાં કાકા હમણાં જોજો.
પાણી દે, પાણી દે, હાલો.
કાઢે હો, જોજો હમણાં.
એ
એ હમણાં જોજો હો, જોજો.
એ. પાણી નહીં ભાઈ, દવા પીવાની છે.
જો કાકા, એક કામ હમણાં જોજો પીવે.
એ તો મીઠી મીઠી દવા, ચોકલેટ જેવી. ગળે છે.
લે લે બેટા, ઉતાવળ રાખ જલ્દી, વિડીયો લાંબો થાય છે. આને શું જોતું છે કાકી?
એને ઘરે જાવ છે.
આ ઘર તો છે, શું છે ઘર નથી તો?
હાલો ટાટા બાય બાય કહી દે.
આજે વ્લોગ નું એન્ડિંગ અનેરી કરશે.
એવું છે?
ટાટા બાય બાય એમ કે.
See you, good night કહી દે. નવા બ્લોગ સાથે કાલે સવારે મળશું પાછા.
કાકી ને આવડી.
ના, એમાં દુઃખ
પીજો પીજો પીજો.
હાલો લઈ.
ગઈસ તો રાતના સવા અગિયાર વાગી ગયા છે, બરાબર? તો ચાલો ગઈસ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata bye bye, see you, good night, Yogeshwar.